હિન્દુ ધર્મ દરેક મહિનો અને દિવસ ખૂબ ખાસ હોય છે અને માઘ મહિનાની ત્રયોદશી તિથિ ખૂબ જ મહત્વપૂર્ણ હોય છે, કારણ કે આ દિવસે વિશ્વકર્મા જયંતી ઉજવાય છે અને ભગવાન વિશ્વકર્માનું પૂજન કરવામાં આવે છે. હિન્દુ ધર્મ શાસ્ત્રો મુજબ ભગવાન વિશ્વકર્મા દેવતાઓના શિલ્પકાર હતા અને જ્યારે સૃષ્ટિનું નિર્માણ કરવામાં આવ્યું હતું, સૃષ્ટિનું નિર્માણ કરવામાં આવ્યું ત્યારે તેમને બ્રાહ્મણના શિલ્પનું કાર્ય આપવામાં આવ્યું છે. તેથી ભગવાન વિશ્વકર્માને બ્રહ્માંડના પ્રથમ એન્જિનિયરના રૂપમાં પૂજવામાં આવે છે. ભગવાન વિશ્વકર્માએ જ ભગવાન શિવને ત્રિશૂળ, ભગવાન કૃષ્ણને સુદર્શન ચક્ર અને દ્વારકા નગરીમાં તેમના મહેલનું પણ નિર્માણ કરવામાં આવ્યું હતું. આવો જાણીએ આ વર્ષે ક્યારે ઉજવાશે અને તેનું ધાર્મિક મહત્વ શું છે. વિશ્વકર્મા જયંતી 2024 ક્યારે છે? દર વર્ષે માઘ મહિનાના શુક્લ પક્ષની ત્રયોદશી તિથિના દિવસે વિશ્વકર્મા જયંતી ઉજવાય છે. પંચાંગ મુજબ આ વર્ષે માઘ શુક્લ પક્ષની ત્રયોદશી તિથિ 21 ફેબ્રુઆરીએ 2024ના રોજ શરૂ થશે અને 22 ફેબ્રુઆરીના રોજ સમાપ્ત થશે. ઉદયા તિથિ મુજબ વિશ્વકર્મા જયંતી 22 ફેબ્રુઆરીએ 2024 ગુરુવારે ઉજવાશે. વિશ્વકર્મા જયંતીનું મહત્વ. હિન્દુ ધર્મમાં ભગવાન વિશ્વકર્માની પૂજા ખૂબ જ મહત્વ ધરાવે છે. ખાસ કરીને શિલ્પકાર અને એન્જિનિયર ભગવાન વિશ્વકર્માનું પૂજન જરૂર કરે છે. આ દિવસે મજૂર, વણકર, વાસ્તુકાર, મૂર્તિકાર અને કારખાનાઓમાં કામ કરનારા શ્રમિકો માટે ખૂબ જ ખાસ હોય છે. વિશ્વકર્મા જયંતીના દિવસે પોતાના પૂજનીય ભગવાન વિશ્વકર્માનું પૂજન કરે છે અને તેમને પ્રાર્થના કરે છે કે તેમને વ્યવસાય અને કાર્યમાં સફળતા મળતી રહે. વિશ્વકર્મા જયંતી પૂજા વિધિ. વિશ્વકર્મા જયંતી પૂજા વિધિ. વિશ્વકર્મા જયંતીના દિવસે સૂર્યોદય પહેલાં ઉઠીને સ્નાન વગેરે કરો અને સ્વચ્છ વસ્ત્ર પહેરો. ત્યારબાદ તમારી દુકાન, ફેક્ટરી, વર્કશોપ કે ઘરમાં જ્યાં પણ પૂજા કરવાની છે ત્યાં સાફ સફાઈ કરો. ત્યારબાદ ગંગાજળ છાંટીએ એ સ્થાનને સ્વચ્છ કરો. પછી રંગોળી બનાવો અને મંદિરમાં ભગવાન વિશ્વકર્માની મૂર્તિ સ્થાપિત કરો. ત્યારબાદ ભગવાન વિશ્વકર્માને ફૂલ અર્પિત કરો અને દેશી ઘીનો દીવો પ્રજ્વલિત કરો. પછી ભગવાન વિશ્વકર્મા સામે હાથ જોડીને મંત્રનું ઉચ્ચારણ કરો. આ દિવસે ઓમ આધાર શક્તપે નમઃ, ઓમ કુમયી નમઃ, ઓમ અનંતમ નમઃ મંત્ર વાંચવો જોઈએ. ત્યારબાદ પૂજામાં પોતાના વેપાર સાથે જોડાયેલા સાધનો, મશીન કે અન્ય સામાનને મૂકો અને તેનું પૂજન કરો.